નમસ્કાર ખેડૂત ભાઈઓને, થોડીક કલમ વિશે વાત કરવી છે. તો અહીંયા કલમવાળી છે, આ બે ચાર પાંચ દી પછી છોડી આની મારી પાસે મૂળિયા મૂકી દીધા છે. એક કલમવાળીને અહીંયા ઉજેરેલી છે, જુઓ. અને આ જામફળીની કલમ અહીંયા વાળેલી છે. ત્યાર પછી લીંબુડીની કલમ વાળેલી છે અહીંયા અને અહીંયા બે જગ્યાએ લીંબુડી. આ લીંબુડીને અહીંથી કાપી નાખો એટલે આમાં મૂળિયા મૂકી દે, ત્યાંથી કાપી અને ગમે ત્યાં સોંપી દેવાની. અને અત્યારે આને ફાલ શરૂ થઈ ગયો છે. દરેક જગ્યાએ આ નવા નવો ફાલ આવે છે. પછી આ અંજીર છે, અંજીરને પણ કલમ થઈ શકે. આને પણ અહીંયા પાટો બાંધી આને ઉપરની સાલ સોલી અને પાટો બાંધ્યો એટલે જ્યાં મૂળિયા મૂકી કાપી નાખવાની અને બીજું સોંપી દેવાની. અને આ જામફળીને નવો ફાલ શરૂ થઈ ગયો છે, આ ફૂલડા આવે છે, જુઓ. આ જામફળી બારે બાર મહિના જામફળ આપ્યા કરે છે. અને નવીનમાં એક વાત બીજી કે કોઈ પણ વ્યક્તિ આ રીંગણી વાવો ને એટલે આને એકારે પાંચ પાંચ સાત સાત રીંગણા આવે. અને મોટું રીંગણું અહીંયા દેખાડું તમને, મોટી સાઈઝ એની આ થાય છે, આથી મોટી થતી નથી અને આથી મોટી થવા દઈ તો એમાં બી થઈ જાય છે. અને આનું શાક બહુ સારું થાય. જુઓ આ રીંગણા, આની માલપા કોઈ ડોકા મરડીનો રોગ નથી આવતો, કોઈ પણ પ્રકારનો રોગ લાગુ નથી પડતો. બીજી રીંગણીમાં ગમે એટલો રોગ હોય પણ આમાં રોગ નથી આવતો. આની માલપા તમે પાંચ છોડવા વાવો ને તો ઘર પૂરતી શાક શાક કરે. અને વિશેષમાં જ્યાં વિડીયામાં આપણે આ પોપૈયાની વાત કરી હતી વીંધવાની, તો આની આરપાર ફાડું કાઢી, એક ફાડ આ બાજુથી આ બાજુ અને એક ફાડ આ બાજુથી આ બાજુ. આ નર પોપૈયો હતો. જ્યાં વીડિયામાં નાના નાના પોપૈયા દેખાતા નહોતા, એ ફાલ શરૂ થઈ ગયો છે, જોઈ લેજો. આ ફરીવાર બતાવવાનું કારણ એ કે ફાલ કેટલો આવ્યો છે. આ બાજુ જુઓ, આ બાજુથી આ બાજુ. ગયા વીડિયામાં શીશા બતાતા નહોતા, નાના નાના હતા ને બતાતા નહોતા. ફરીવાર બતાવવાનું કારણ એ.
એટલે અને આ ફાડું જે મારી છે એ નર પોપૈયામાંથી પોપૈયા મળે આવવા. અને બીજા નંબરની મારી પાસે આ રીંગણીની જે વાત કરી, એ આ રીંગણા તમે નાના હોય અને ઉતારી લ્યો એટલે આનું શાક મસ્તીનું થાય. જો આ મોટા મોટું રીંગણું, આ આથી મોટું તમે કરો એટલે બી થઈ જાય, એટલે બી ન થવા દેવા એટલે આ રીંગણાનું શાક કરવાનું. અને આનું શાક એટલું બધું મીઠું થાય છે અને આને કોઈ પણ જાતનો રોગ લાગુ નથી પડતો. અમે બે વર્ષ વાવીએ છીએ અને અમારે ઘર પૂરતી શાક હારા મારું થાય, ઝાઝું નથી વાવતા, થોડું વાવીએ છીએ. અને વિશેષમાં જીરું આમ વાવેલું છે, તમને બતાવવું છે. જીરું વાવ્યું છે, આ બે પાણ પીધા છે ઉગ્યા પછીના, અને આને પંદર દી પછી વરિયાળી બે છે. અને વરિયાળી બેઠા પછી આને રોગ વધારે પડતો લાગવા મળે છે, તો આપણે ખાસ તો કાળજી વરિયાળી બેઠા પછી લેવાની છે. અત્યારે આ જીરું તમે જુઓ, ખેતર ભરાઈ ગયું છે અને પૂરત છે પૂરેપૂરું. વરિયાળી બેસે એટલે પછી એમાં ખાસ કાળજી આપવાની. અને વરિયાળી બેઠા પછી એને પાણી ઓછું કરી નાખવું પડે, અને પાણી પાવ એટલે ફૂગ પ્રકારના જે રોગ છે એ બધા રોગ લાગુ પડે અને વરિયાળી બેઠેલું જીરું વયું જાય. એટલે વરિયાળી બેસે પછી એને અતિ પાણી નથી પાવાનું, અને એવું લાગે તો ઉપરથી પંપના ફુવારાથી પાણી પાવાનું, પછી આમ પાણી નહીં પાવાનું. વરિયાળી બેઠા પછી જીરું જે કાંઈ નાનું મોટું હોય પછી એને જે વધે એ વધે, એ પછી એને પાણી છોડી દેવાનું એટલે એ પાકી જાય છે. આ જીરું છે. બસ આટલી માહિતી. હવે આવતી માહિતી આપણા આવતા વિડીયોમાં, બીજા વિડીયોમાં.